રે કેડે કટાર વાળા રે, વાલા ઠાકોરો મને ગમતા.
તો મિત્રો નમસ્કાર, એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમનો જોરદાર ફુમતાળજીનો વિડીયો વાયરલ થયો છે મિત્રો. તો મિત્રો, કોમેડીના કિંગ એવા ફુમતાળજીને તો તમે ઓળખતા જ હશો મિત્રો. તો મિત્રો, ઠાકોરો માટે જોરદાર ફુમતાળજીએ ગીત ગાયું છે, એ તમને અત્યારે સંભળાવવાનું છે મિત્રો. તો મિત્રો, ઠાકોર સમાજનું રતન એવા અલ્પેશજી ઠાકોરને તો તમે ઓળખતા જ હશો મિત્રો. તો મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમની અલ્પેશ ઠાકોરે આજે મુલાકાત કરી હતી મિત્રો. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા. તો મિત્રો, ફુમતાળજીએ જોરદાર ઠાકોરો માટે ગીત ગાયું છે અલ્પેશ ઠાકોર સામે, એ તમને અત્યારે સંભળાવવાનું છે મિત્રો. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો જરૂરથી. તો મિત્રો, ફુમતાળજીએ ઠાકોરો માટે જોરદાર ગીત ગાયું એ હવે તમે સાંભળી નાખો અને જોરદાર કોમેડી વિડીયો છે એ જોઈ નાખો આખો આખો.
મોકળીઓ વાળા રે, કેડે કટાર વાળા રે, વાલા ઠાકોરો મને ગમતા, હે વાલા ઠાકોરો મને ગમતા.
અરે વાહ, બહુ સારું ગાવ તમે.
આવો એક ફોટો પડાવી સાહેબ જોડે.
સિંગરમાં
ભાઈ
ભમાવાનું તો એક સાહેબ ઉભા છે એટલે આપણે ઈયન તો ના કહેવાય, પણ બાકી બીજો કોઈ દુશ્મન હોય તો આવી દઉં એમ. એટલે બીજો કોઈ દુશ્મન નહીં, પણ કોઈનો દુશ્મન બીજાનો હોય ને તારા તો લાવી દઉં એમ. તારે ભમાઈ નાખો આપણે એમ.
એ કને ભમાવાની વાત કરી લે? તારામાં તાકાત હોય તો ભમાય હેડ હવે. ભમાય.
એટલે મારો દુશ્મન થાતે પહેલા છે ને હાથ વખત વિચારજે એમ. હા, તું કના હોમાં પડે છે અને કના હોમાં અવાજ કરે છે એ પહેલા હાથ વખત વિચારજે એમ.
એટલે આટલામાં છે ને હું જ તારો દુશ્મન છું અને તે મને સંભળાયું છે.
આપણે છે ને પાટણમાં પડી પડી વાઢે, સિદ્ધપુરમાં પડી પડી વાઢે. હા, ખાલી નોમ લેજે, ફૂમતાઈ નોમ પડે એટલે વાત પૂરી એમ.
એટલે કે દાંતેડી ભૂલી ગયા છો?